હા બોલ અલ્યા ભાઈ કેટલા પ્લાનિંગ પહોંચ્યો અને બૈરા જોડે બેઠો છું શાંતિથી પછી તને ફોન કરું સારું હે કેમ પછી ફોન કરું એટલે હું તમારો બૈરું છું તમારો દુશ્મન નહીં અરે ના રે ના મે કે એવું કીધું એટલે તો એને એમ કીધું શાંતિથી હું ફોન કરું તને અને આટલા બધા ખુશ કેમ છો આજે ટાટા ગુડબાય ગયા લે આમ આમ કરું તોય તને ખુશ લાગુ છું આજે હું ના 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 તમે મન મન મનમાં મલકાવ છો આજે કો કો કેમ ખુશ છો આટલા બધા અરે અમે કાંકરિયા કાર્નિવલ જોવા જવાના છીએ એટલે ખુશ છું હું માનો માનો કઈક તો લોચો છે કોણ કોણ જવાના છો અને ક્યારે જવાના છો અને મન કીધા વગર જવાના છો તમે એટલે ભાઈ બંદો ભાઈ બંદો જવાના છીએ અને છેલ્લા દિવસે જઈશું 31 તારીખે અમે લોકો શરમ નહી આવતી મેં શું કર્યું શરમ આવ 31 તારીખ ને 31st કો અને કાકરિયા નહી જવાના તમે પાર્ટી કરવા જવાના છો અરે ખરેખર અમે પાર્ટી કરવા નહી જવાના ના દિવસે પકડાતા નહીં ને વટ પડી જશે તમારું પહેલી જાન્યુઆરી એ માં આવશે ના નશામાં ધૂત થયેલા નબીરાઓ આ ગયા વર્ષે હું પકડાયો હતો પણ મેં દુપટ્ટો બાંધ્યો હતો ને એટલે આ લોકોને ખબર જ નહીં હતી